આવી રીતે આજનું જમવાનું છે. રોટી, સબ્જી, દાળ, મીઠી દાળ છે, સબ્જી છે અને સલાડ વગેરે, છાશ ને બધું છે. અહીં સેલ્ફ સર્વિસ છે, તો ખુદની રીતે તમે લઈ શકો છો. આપણે અત્યારે છે ને નાસ્તો કરવા આવી ગયા છે. મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા, મજામાં ને? સવાર સવારમાં નાસ્તો કરવા ગયો હતો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. અત્યારે સમયની વાત કરું તો નવ વાગવા આવ્યા છે અને નાસ્તો મસ્ત મજાનો કરી લીધો ને હવે જાઉં છું રૂમે. યાર પગ દુખે છે, કોને ખબર મારા પગ કેમ દુખે છે? હાલું છે ને તોય ધ્રુજે છે, એટલે રેસ્ટ મળી જાય, કંઈ વાંધો નહીં. હવે આરામથી અત્યારે જઈએ આપણે રૂમે. નાસ્તો કરવા ગયો તો ઘાટે હતો કેટલી વાર અને અત્યારે રૂમે જઈએ. મસ્ત મજાનું નાહી લીધું અને હવે આપણે જાય છે આટા ફેરા કરવા માટે. ને આપણી આ ગલી છે, અહીંથી નીચે ઉતરી પેલા આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. આવી રીતે આજનું જમવાનું છે. રોટી, સબ્જી, દાળ, મીઠી દાળ છે, સબ્જી છે અને સલાડ વગેરે, છાશ ને બધું છે. અહીં સેલ્ફ સર્વિસ છે, તો ખુદની રીતે તમે લઈ શકો છો. બાકી બધા આશ્રમના આપણા બધા સેવાદારો છે. कैसे हो? बढ़िया।
बढ़िया।
आपका शुभ नाम क्या है?
हिमांशु थपलियाल।
आप कितने साल से हो यहाँ पे?
एक साल से Rishikesh में।
अच्छा, एक साल से हो ना आप?
मैं मेरा नाम आयुष शर्मा है। मैं हिमाचल का रहने वाला हूँ।
आ, आप हिमाचल से हो, वाह। आप कितने साल से हो?
मैं छः साल से रह।
આ બહુ બધી લોંગ ટાઈમના છે બધી. આ ભાઈને એક વર્ષ છે, આ ભાઈના સો વર્ષ થયા, મતલબ નાનપણથી અહીંયા છે સમજી લ્યો. ને જમવાનું જો આવી રીતે મળે છે, અહીં ચોવીસ કલાક આવી રીતે મળે છે, ત્રણે ટાઈમ જમવાનું મળે છે. કોઈ આવતા હોય તો જરૂર અહીં વિઝિટ કરજો. અહીં રહેવા માટેનું છે અને જમવા માટેનું પણ છે સ્પેશિયલ. આ આશ્રમ છે, આપણે જમવા ગયા હતા અને થોડોક એવો બહાર નીકળો ને તો વાતાવરણ ચેન્જ થઈ ગયું, દેખાય તમને? હાવ ચેન્જ થઈ ગયું યાર. થોડી વાર પહેલાં છે ને બહુ બધી તડકો હતો, અત્યારે વરસાદ જેવો માહોલ થઈ ગયો છે. અને હું જાઉં છું પાછો મારી રૂમ સાઈડ. આ આખી આશ્રમ જો આખું અહીંયા છે ને ફ્રી જમાડે પણ છે. અહીં નીચે ખબર હોય તો તમને, પહેલાં પણ મેં વિડીયોમાં નાખેલું હતું. ને સાંજે છે ને જમવાનું થાય ને એટલે હું આવી જાય, હું તમને બતાડીશ સ્પેશિયલ. થોડાક યાર પગું દુખે કોને ખબર, બટ કંઈ પણ થાય ને હું તમને દેખાડીશ. અહીં જે પણ થાય ને સેવા હું તમને આ વિડીયોમાં નાખી. ટાઈમ કેમ હોય ગયો કંઈ ખબર જ ન પડી, જોતો જોતો અંધારું થઈ ગયું, મતલબ પાંચ વાગી ગયા યાર. અત્યારે છે ને હું ગંગા ઘાટ સાઈડ જાઉં છું. અત્યારે હું છે ને જાનકી સેતુ આવ્યો હતો, હા, મતલબ આટા ફેરા કરવા માટે, અને આપણા ગુજરાતી ભાઈઓ મળી ગયા. જય શ્રી કેદાર. કેમ છો? કેમ છો? આપણે ક્યાંના છો? આપણે ભાવનગરના ભાઈઓ છે ને Rishikesh માં મળી ગયા, અને પેલા મેં કેદારનાથ પણ મળ્યા હતા, હે ના એ પણ મળી ગયા. કઈ વાંધો નહીં ભાઈ. તમે ક્યારે નીકળવાના ભાવનગર માટે? બસ રોકાઈ જાવ ની.
હવે મહાદેવની થોડી કૃપા છે, પણ હવે થોડુંક છે ઘરે એટલે જતા રહેશે.
હા, પહોંચી જાય, કઈ વાંધો નહીં ભાઈ,
તમારી જેવું હોત તો અમે અહીંના જ રહેત. તમારી જેમ ફ્રીડમ હોત ને તો અમે તમારી સાથે જ રહેત.
કઈ વાંધો નહીં. ચલો, thank you so much ભાઈ, અને મળીને પાછો ખૂબ ખૂબ આનંદ થયો ભાઈ. કિસ્મતમાં તો પાછા મળ્યા, ફરી વાર બધા મળી ગયા, બીજી વાર પણ કેવા મળીએ પાછા. આપડે ગુજરાતી મળે અને આરે નાસ્તો ન કરીએ એવું બને જ નહીં.
બને ને યાર.
બધા ભાઈ ભેગા થઈ ગયા છે અને હવે અત્યારે છે ને, હા શું કયો?
આપણે ગાંઠિયા તો નહીં મળે ભાવનગરી, પણ કંઈક બીજું ચટપટું ખાઈ લઈએ હવે, ને બાકી ગાંઠિયા સિવાય તો ન ચાલે
આપણે આમ થાય
હા હા,
એટલા માટે.
આપણે આમ થાય ચટર પટર માં તો એક નંબર જ છીએ.
કંઈક ને કંઈક ખાતું જ રહેવાનું.
ગુજરાતીને તો જોવે જ ને ચટર પટર, એની વિના ન ચાલે.
અહીંયા ફેમસ ગુજરાતી ગલી પણ એક બહુ બધી ફેમસ છે.
એ આપણું જે છે ઈ છે ને આશ્રમ ને.
હા હા, એ એ સાઈડ છે. કઈ નહીં ભાઈ, અત્યારે છે ને બધા ભાઈઓ છે ને નાસ્તો કરવા જાય મસ્ત મજાનો સમોસા ખાવા માટે. મસ્ત છે નહીં? ટેસ્ટી તો છે.
એક નંબર.
આ રેકડી ઉપર ભાઈ અમે છે ને ઘાટની એકદમ ઘાટ સામે જ છે, એ બાજુમાં રેકડી હતી તો નાસ્તો કરવા આવતા રહ્યા. સામે છે ને આગળ ગંગા આરતી થશે, આપણે ત્યાં આવયા જોઈએ. હમણાં છે ને અહીંયા થોડી વારમાં આરતી થવાની છે ગંગા ઘાટની. તો આપણે છે ને મસ્ત મજાના અહીંયા બેઠા છે ગંગા ઘાટે, આરતી થવાની વેઇટ. ધીરે છે ને બધા છે ને ટ્રાફિક પણ આડી થઈ જાય. આ જો ઉપર તો બધા બેઠી ગયા છે, હવે નીચે પણ આડી ધીરે ધીરે આવે રાખશે બધા. અને આ ગંગા મૈયાને જો કેટલી સ્પીડમાં જાય છે ને, એ કેટલી સ્પીડમાં વહે છે આમ જો. ઓ ભાઈ, અને આનું છોકરું તો જો પાણીમાં ગયું ને તો એમ સમજી લેવાનું તણાઈ જાય. પેલો ભાઈ તો જો જલપરો બન્યો છે. હવે આનું શું કરવું આપણે? યે અત્યારે આરતીના ટાઈમે હું આવી ગયો છું. અહીંયા આરતી થવાની છે હમણાં. બધા ફૂલ સેટઅપ રેડી છે અત્યારે. અડધી કલાક પોણી કલાકમાં હમણાં આરતી થશે અને પછી આપણે આરતીમાં જશું, મસ્ત મજાના દર્શન કરશું.
मुक्ति को पाता। ओम जय गंगे माँ।
ઘાટે છે ને મસ્ત મજાની આરતી થઈ ગઈ છે અને હું ભેગો ને તો આરતી લગભગ ખતમ થઈ ગઈ હતી અને ખાલી આરતીનો લહાવો લીધો તમે. હે આરતી હતી આપણી, એટલી મસ્ત મજાની આરતી થઈ ગઈ ને વાત ના પૂછો. અને મજા આવી ગયો આરતીમાં. અત્યારે જમવા આવી ગયા છું સીધા. મસ્ત મજાનું જમવાનું છે ભાઈ. જો અત્યારે હું છે ખીચડી છે, સબ્જી છે, રોટી છે, શાક છે અને કઢી છે. કઢી જમવા આવી દો. મસ્ત મજાની પેટ પૂજા કરી લીધી અને આવી ગયા સીધા આપણે આપણા રૂમે. અને છે ને ભાઈ હજી એમને મારા કપડાં બધી પડ્યા છે આમ હકીકતે. હું છે ને કાલે સવારે વહેલા ઉઠી ને મસ્ત મજાના કપડાં ધોઈ નાખીએ. બાકી તો મારે અત્યારે કંઈ કહેવું નથી. હા, નાનો વિડીયો આજે બન્યો હશે. અને આપણે ગુજરાતી ભાઈ ભાઈ હકીકતે બહુ બધી પ્યાર આપે છે મને રિયલી. ખાલી વેઇટ કરો, હું તમને કેદારનાથના ફરીવાર અપડેટ તગડા આપવાનો છે. જાઉં છું આઠમા મહિનાની બાર તારીખે, હું ફિક્સ કરી દઉં તમને. મારો બર્થડે છે ત્યારે, આઠમા મહિનાની બાર તારીખ મારો બર્થડે છે ને ત્યારે. I hope તમને બધાને મારો નાનો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવે તો લાઈક, શેર અને લાલ બટન ઓપ્શન આવે જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળે છે કાલે એક નવા અલગ તગડાના ચટપટા બ્લોગમાં. Bye bye.